78% રેશિયો છે. PCOS એટલે એવું ન કહી શકીએ કે એને ઇરેગ્યુલર માસિક છે એટલે PCOS જ હોઈ શકે.
PCOD છે એ આનુવંશિક બીમારી છે?
છોકરીઓને અત્યારે 10 વર્ષથી 11 વર્ષે પીરિયડ ચાલુ થવા માંડ્યા છે. માતૃત્વ ધારણ કરવા પહેલાંના જમાનામાં શું હતું બેન?
PCOD હોય, બરાબર છે, એને માતૃત્વ ધારણ કરવામાં તકલીફ?
જો એ લાઈફસ્ટાઈલ ચેન્જ કરી અને વેઇટ રિડક્શન કરે 8થી 10 કિલો, તો એને પ્રેગ્નન્સી થવાની શક્યતા થવા માટે ઘણી બધી હેલ્પફુલ થઈ છે. અમુક સ્ટેટમાં, અમુક કન્ટ્રીમાં તો ઓલમોસ્ટ 80-90% સિઝેરિયનનો રેશિયો છે.
હા, યસ.
એવરેજ બાળક 2 2.5, 2.25 2.5, 3, 2.75 ટનની આજુબાજુ હોય. ઓવરવેઇટવાળા બાળકોને કુદરતી પ્રસૂતિની શક્યતાઓ ઘણી બધી. 3, 4, 5, 6 ડિલિવરીઓ કરતી હોય. બાળક જતું રહે તો એ સ્વીકાર્ય છે, પણ માતાને કંઈ ન થવું જોઈએ.
નોર્મલ ડિલિવરી વધારે સેફ છે કે સિઝેરિયન ડિલિવરી સેફ છે?
સાથે ત્રણ ચાર એમ્બ્રિયોને ગર્ભાશયમાં ટ્રાન્સફર કરી,
ટ્રાન્સફર એનાથી નોર્મલ ડિલિવરી શક્ય હોય તો એ લોકો છે સિઝેરિયન પ્રેફર કરતા હોય.
એ એક ભ્રમ છે. રાહ જુઓ, કુદરતી પ્રસૂતિ થઈ જશે. લાઈફસ્ટાઈલને હિસાબે પીસીઓએસનું પ્રમાણ વધતું જાય છે.
તો લગ્ન બાદ એમનો PCOD છે એ ઠીક થઈ જાય છે. બ્રેસ્ટ ફીડિંગ કરાવતી એક સ્ત્રી છે, પોતાના એક ફોનથી સોશિયલ મીડિયા સ્ક્રોલ કરતી.
અત્યારે એટલા બધા પોડકાસ્ટ છે, એટલી બધી પોસ્ટ છે કે તમારે વેટ માટે આ ખાવું જોઈએ, આ ખાવું જોઈએ, આ ખાવું જોઈએ. જે PCOS માટે મેઇન ક્રાઇટેરિયા છે એ બીએમઆઈ છે, બોડી માસ ઇન્ડેક્સ કહેવાય.
નમસ્કાર મિત્રો, આજના હેલ્થ પોડકાસ્ટમાં હું Monika આપનું સ્વાગત કરું છું. શું તમને ખબર છે, વૈશ્વિક સ્તરે દર 10માંથી એક સ્ત્રી છે એ પીસીઓડીથી પીડાય છે અને ભારતની અંદર દર 5માંથી એક મહિલા છે એ પીસીઓડીથી પીડાય છે. પરંતુ ઘણી વખત એવું થાય છે કે જે મહિલાઓને PCOD છે એમને ખબર જ નથી હોતી કે તેઓ પીસીઓડીનો શિકાર બનેલી છે. તો આજે આપણે આપણા આ હેલ્થ પોડકાસ્ટની અંદર જૂનાગઢના જાણીતા ગાયનેકોલોજિસ્ટ એવા ડૉક્ટર મુકેશ ઠુમર, કે જેઓ 35 વર્ષથી ગાયનેકોલોજિસ્ટ તરીકે પોતાની સક્સેસફુલ એવી પ્રેક્ટિસ ચલાવે છે, અને આજે આપણે એમની પાસેથી જાણીશું PCOD થવા પાછળના કારણો, એમની ગેરમાન્યતાઓ અને એમની સારવાર છે એ કેવી રીતે કરવી. નમસ્તે સર.
નમસ્તે બેન.
સર, PCOD છે એ શું છે?
PCOD આમ તો છે ને મોનિકાબેન, એક નામ, એ નામ જ સજેસ્ટ કરે છે કે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ કે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ, બરાબર? પોલી મીન્સ ઘણી બધી. જે સ્ત્રીઓમાં અંડાશય હોય છે એમાં જે નોર્મલી ફોલિકલ હોય, જે સિસ્ટ જેને કહીએ, નોર્મલી 4-5 મેચ હોવું જોઈએ, એની જગ્યાએ 10-12 નાની નાની સિસ્ટ જોવા મળે છે.
યસ.
એને આપણે પોલિસિસ્ટિક સિન્ડ્રોમ કે ડિસીઝ કહેવામાં આવે છે. પોલિસિસ્ટિક ડિસીઝ અને સિન્ડ્રોમ બે આમ તો સમાન શબ્દ છે, પણ પોલિસિસ્ટિક ડિસીઝ છે એમાં ફક્ત ઓવેરિયન પેથોલોજી, ઓવરી અંડાશયની જ પેથોલોજી, એમાં ઘણી બધી સિસ્ટો જોવા મળે. જ્યારે પોલિસિસ્ટિક સિન્ડ્રોમને આ સાથે આપણે એની એસોસિએટેડ બીજા, ધારો કે હાઈ કોલેસ્ટ્રોલ લેવલ, શુગર અને બીજા પેરામીટર આપણે જોઈ શકીએ તો એને પોલિસિસ્ટિક સિન્ડ્રોમ તરીકે જોઈ શકાય છે.
જેમ તમે કીધું કે પોલિસિસ્ટિક એટલે કે એક કરતાં વધારે સિસ્ટ છે જોવા મળે, તો આવું થવા પાછળના કારણ શું હોઈ શકે?
આમ તો છે ને મોનિકાબેન, એનું એક્ઝેક્ટ કોઈ આપણે કારણ જોઈ નથી, કારણ મળી શકતું નથી, પણ કમ્બાઈન કન્જેનિટ આપણે જેનેટિક અને એન્વાયરમેન્ટલ પ્રોબ્લેમને કારણે અત્યારે આ પોલિસિસ્ટિક ડિસીઝ વધારે જોવા મળે છે. અત્યારના સર્વે પ્રમાણે એવું કહેવામાં આવે છે કે 78% રેશિયો છે, દસે 5, 7થી 6થી 7 દીકરીઓને પોલિસિસ્ટિક સિન્ડ્રોમ. પોલિસિસ્ટિક પીસીઓએસનો મતલબ એવો નથી કે એક જ વસ્તુ હોય, પણ ટીન એજ, આપણે જે પ્યુબર્ટીની એજ ગણીએ જે 12થી 17, એમાં કાં દીકરીઓને પેઇન, પીરિયડ દરમિયાન પેઇન જોવા મળે, ઇરેગ્યુલર પીરિયડ જોવા મળે અથવા પીસીઓએસ. અને પીસીઓએસ એટલે એવું ન કહી શકીએ કે એને ઇરેગ્યુલર માસિક છે એટલે પીસીઓએસ જ હોઈ શકે. સ્પેસિફિક કોઈ કારણ નથી કે શું કામે પીસીઓએસ થાય, પણ થોડુંક અંશે જેનેટિક અને એન્વાયરમેન્ટલ. એન્વાયરમેન્ટલમાં ગણીએ તો અત્યારે દરેક સ્ત્રી છે એ કેરિયર ઓરિએન્ટેડ થઈ ગઈ છે, બરાબર છે? કે પહેલાંના જમાનામાં એવું હતું કે સ્ત્રીઓને તો ઘરકામ સિવાય બીજું કંઈ સ્ટ્રેસ હોતું જ નહોતું. અત્યારે એને એજ્યુકેશનથી માંડીને, જોબથી માંડીને દરેક ફિલ્ડમાં એને સતત સ્ટ્રેસ અને થોડુંક એન્વાયરમેન્ટમાં ફૂડ એ મેજર રોલ ભજવે છે. એને કારણે આ અત્યારે પીસીઓએસનું પ્રમાણ વધતું જાય છે.
સર, એવું કહી શકાય કે PCOD છે એ આનુવંશિક બીમારી છે?
ના, 100% ન કહી શકાય, પણ પીસીઓએસ જો જોવા મળે એને તો એની મધરમાં અથવા સિસ્ટરમાં પણ ઘણી વખત આપણે પાસ એની હિસ્ટ્રી પૂછીએ તો એ કહેશે કે મારી મમ્મીને પણ આવો પ્રોબ્લેમ હતો, મારી સિસ્ટરને પણ પ્રોબ્લેમ હતો, પણ 100% નહીં.
તો કોઈ સ્ત્રી છે, મહિલા છે, એને ક્યારે ખબર પડે કે એને PCOD થયેલું છે?
યુઝ્યુઅલી પીસીઓએસ છે એમાં અને પોતાને આમ તો જોવા જઈએ તો કે પેલું તો ઇરેગ્યુલર પીરિયડ, માસિકની કોઈ નિયમિતતા ન હોય, સ્કેન્ટી પીરિયડ હોય, પછી ઓબેસિટી છે, હિર્સુટિઝમ એટલે excessive hair over the body, irritability, બરાબર? અને જો મેરેજ થઈ ગયા હોય તો એને ઇન્ફર્ટિલિટી કે પેશન્ટને કન્સીવ, દીકરી કન્સીવ, સ્ત્રીને કન્સીવ થવામાં પણ પ્રોબ્લેમ થતો હોય, તો આ બધા કારણો આપણે એને કહી શકાય કે એને પીસીઓએસ છે.
ઓકે. એવું થાય કે ઘણી વખત છે ને ઇનિશિયલ સ્ટેજ હોય જ્યારે કે છોકરી છે એ ટીનેજર હોય, બરાબર છે, તો ત્યારે તો એનું પીરિયડ છે એ બહુ ઇરેગ્યુલર હોય, ઓછું પીરિયડ હોય, તો એવી છોકરીને PCOD થયું છે એ કેવી રીતે ખબર પડે?
ના, શરૂઆતમાં તો જ્યારે એમને પીરિયડ સ્ટાર્ટ થાય, હવે અત્યારના સમય પહેલાં તો શું હતું, એજ ઓફ મિનાર્કી, એટલે પીરિયડ્સ થવાની ઉંમર આપણે નોર્મલી 14 વર્ષથી સ્ટાર્ટ થતું, પણ અત્યારે જે એન્વાયરમેન્ટલ ચેન્જીસ, ફૂડ પેટર્નના હિસાબે છોકરીઓને અત્યારે 10 વર્ષથી 11 વર્ષે પીરિયડ ચાલુ થવા માંડ્યા છે.
ઓકે.
શરૂઆતના પીરિયડમાં નો ડાઉટ ઇરેગ્યુલર હોય તો એને આપણે ડાયરેક્ટ પીસીઓએસ કન્સિડર ન કરી શકીએ, પણ અમુક વર્ષો પછી આપણે એની સાથે બીજા ફેક્ટર જોઈએ કે ભાઈ એને પીરિયડનું એકદમ હાઈલી ઇરેગ્યુલર છે, 2-2 3-3 મહિના કે સ્કેન્ટી પીરિયડ આવે છે, હિર્સુટિઝમ એટલે કે excessive hair over the body છે, એને ઓબેસિટી છે, એબડોમેન બેલી ઉપર એટલી બધી ફેટ છે, તો આવા કે એને સિવિયર પેઇન થાય છે પીરિયડ દરમિયાન, તો આવા કારણો આપણને જોવા મળે તો આપણે એને કહી શકીએ કે એ પીસીઓએસ તરફ જઈ રહી છે.
સર, અત્યારના જમાના અને અત્યારના સમય પ્રમાણે માતૃત્વ ધારણ કરવાની પ્રોપર એજ એક બે કઈ હોઈ શકે?
માતૃત્વ ધારણ કરવા પહેલાંના જમાનામાં શું હતું બેના, કે આપણે દીકરી 20-21 વર્ષની થાય એટલે લગભગ આપણે મેરેજ થઈ જ જતા, બરાબર? કારણ કે બીજી કોઈ કેરિયર ઓરિએન્ટેડ તો હતું જ નહીં. અને એનું માતૃત્વ ધારણ કરવાનું લગભગ 25, 26 કે 27 વર્ષ સુધીમાં એક કે બે કે ત્રણ બાળકો થઈ જતા. હવે અત્યારે જે એટલું બધું કેરિયર ઓરિએન્ટેડ દીકરીઓ થઈ ગઈ છે, એજ્યુકેશન એટલું વધી ગયું છે, લેટ મેરેજ વધી ગયું છે, પણ માતૃત્વ ધારણ કરવા માટેની બેસ્ટ એજ કહી શકીએ તો 25થી મેક્સિમમ 30થી 32.
ઓકે.
હા, પછી 30 વર્ષ પછી બીજા જે બધા એના કોમ્પ્લિકેશનો, infertility, pregnancy related hypertension, abortion, ડિફોર્મિટીવાળા બાળકો, જેનેટિક પ્રોબ્લેમવાળા, એ બધું ઇન્સિડન્સ એમાં વધતો જાય છે.
હમ. સર, જેને PCOD હોય, બરાબર છે, એને માતૃત્વ ધારણ કરવામાં તકલીફ પડે, આ વાત સાચી છે?
હા, પીસીઓએસ હોય એને બધાને તકલીફ નહીં, પણ મોટાભાગના પીસીઓએસ પેશન્ટને માતૃત્વ ધારણ કરવામાં તકલીફ પડે, એટલે એના માટે સારવાર એ ખૂબ જ જરૂરી બને.
સર, ઘણી વખત કેવું થાય કે જે માતૃત્વ ધારણ ન કરતી મહિલાઓ છે એને ડૉક્ટર એવી એડવાઇસ આપતા હોય કે એનું વેઇટ છે એ 5થી 7 કિલો વજન છે એ ઉતારી દે અથવા તો 5થી 7% વજન છે એ ઉતારી દે તો એને પ્રેગ્નન્સી છે એ કન્સીવ કરી શકે છે. તો આની પાછળનું કારણ પીસીઓડીની સારવાર હોઈ શકે કે શું હોઈ શકે?
હા બેન, મોનિકાબેન, ના, સાચી વાત છે કે ઓબેસ પેશન્ટ હોય, ધારો કે 70-80 કિલોનું ની વેઇટ હોય અને એને આ બધા સિમ્ટમ, ઇરેગ્યુલર પીરિયડ, આ તે બધું હોય અને લેબલ થઈ ગયું કે પીસીઓએસ છે, જો એ લાઇફસ્ટાઈલ ચેન્જ કરી અને વેઇટ રિડક્શન કરે 8થી 10 કિલો, તો એને પ્રેગ્નન્સી થવાની શક્યતા થવા માટે ઘણી બધી હેલ્પફુલ થઈ છે. એનું કારણ એ છે કે ઓબેસિટીને કારણે એને હોર્મોનલ ઇમ્બેલેન્સ જે થતું હોય, ઓબેસિટી જે ફેટ છે એ એને કારણે એને જે એન્ડ્રોજનનું મેટાબોલિઝમ મેલ હોર્મોન છે ટેસ્ટોસ્ટેરોન, એનું જે મેટાબોલિઝમ ડિસ્ટર્બ થયું એ લેવલમાં આવી જશે અને એને પ્રેગ્નન્સી રાખવામાં ઘણું હેલ્પફુલ થશે. એટલે weight reduction is the first line of treatment આપણે પીસીઓએસમાં કહી શકાય.
PCOD કે PCOS છે એને સીઝેરિયન ડિલિવરી સાથે કોઈ સંબંધ છે?
ના, આમ તો એને પીસીઓએસ ને પીસીઓડીને સિઝેરિયન સાથે કોઈ સંબંધ નથી, પણ પીસીઓએસ અને પીસીઓડીમાં જેને પ્રેગ્નન્સી ખૂબ ટ્રીટમેન્ટ પછી રહી હોય, મોટી ઉંમર થઈ ગઈ હોય, તો એવા કિસ્સામાં જ્યારે બીજા સાથે કોમ્પ્લિકેશનો જોવા મળે કે એની સાથે હાઇપરટેન્શન હોય, પેશન્ટને પ્રેગ્નન્સી દરમિયાન ડાયાબિટીસ હોય, બાળકમાં કંઈ કોમ્પ્લિકેશન હોય અને પ્રિશિયસ બેબી કહેવાય, કારણ કે એક તો માંડ માંડ એને ઘણી બધી ટ્રીટમેન્ટ પછી બાળક રહ્યું છે, એટલે બાળક છે એ એના માટે બહુ કિંમતી છે કે એને કોઈ કોમ્પ્લિકેશન ન થવું જોઈએ.
હા
એટલે પીસીઓએસને એવા કિસ્સામાં ઘણી વખત સિઝેરિયનનો ઇન્સિડન્સ વધારે જોવા મળે છે.
સર, તમે ગાયનેકોલોજિસ્ટ છો તો હું એક એક્સ્ટ્રા ક્વેશ્ચન પણ પૂછીશ કે સીઝેરિયન ડિલિવરી આવે છે તો એમની પાછળના કારણો શું હોઈ શકે?
બેન, સિઝેરિયન ડિલિવરી અત્યારે આમ જોઈએ તો નોર્મલી પહેલાંના જમાનામાં સિઝેરિયનનો ઇન્સિડન્સ 18થી 20%, 100એ 18થી 20 દીકરીઓ કે એનાથી ઓછામાં સિઝેરિયન થતું.
યસ. હમ.
અત્યારે સિઝેરિયનનો ઇન્સિડન્સ આમ જોઈએ તો મોર દેન 50%, અમુક સ્ટેટમાં, અમુક કન્ટ્રીમાં તો ઓલમોસ્ટ 80-90% સિઝેરિયનનો રેશિયો છે.
હા. યસ. હમ.
એના આમ તો ઘણા બધા કારણો કરી શકાય કે પહેલાંના સમયમાં એવું હતું કે અર્લી મેરેજ વહેલા થતા, પછી એટલું બધું પ્રેગ્નન્સી દરમિયાન કેર નહોતી લેવાતી, જેને કારણે બાળકો એટલા હેલ્ધી નહોતા. એવરેજ બાળક 2 2.5, 2.25, 2.5, 3, 2.75ની આજુબાજુ હોય અને વર્કિંગ વુમેન હોય, હાર્ડવર્ક હોય, એટલે યુઝ્યુઅલી એને નોર્મલ ડિલિવરીની શક્યતા વધી જતી. અને અત્યારે મેઇન રીઝન આમ કહી શકાય તો લેટ મેરેજ, કે ભાઈ 28, 30, 32 વર્ષેના મેરેજ થાય છે, પછી કન્સીવ થવામાં 1-2 વર્ષ હોય, એટલે નિયરલી મોર દેન 35 એજની સમયમાં પ્રેગ્નન્સી રહે, એની સાથે બીજા કોમ્પ્લિકેશનો જોવા મળે કે ભાઈ.
હમ.
અને નંબર 2 કે અત્યારે આપણે પ્રેગ્નન્સી દરમિયાન એટલું બધું કેર લઈએ છીએ કે બાળકો almost healthy, more than 3 kg, 3.5 kg.
બહુ, હા, હેલ્ધી હોય છે. યસ.
હવે એ ઓવરવેઇટવાળા બાળકોને કુદરતી પ્રસૂતિની શક્યતાઓ ઘણી બધી ઘણી ઓછી થતી જાય છે.
હમ.
નંબર 2 કે પેઇન બેરિંગ કેપેસિટી પણ અત્યારની દીકરીઓની ઘણી બધી ઓછી થઈ ગઈ છે.
ઓકે.
નંબર 3 કહી શકીએ કે અત્યારે પહેલાંના જમાનામાં એવું હતું કે માતાઓ 3, 4, 5, 6 ડિલિવરીઓ કરતી હોય, એમાંથી કદાચ એક બે બાળક એને પ્રોબ્લેમવાળા થઈ જાય કે ન બચે તો એ પાછળ 2-3 બાળકો તો બચતા.
હા.
અત્યારે સમયમાં ગણીને દીકરીઓ એક તો લેટ એજ, એકથી મેક્સિમમ 2 ડિલિવરી, અને એમાંય જો એકાદું બાળકને આપણે ગુમાવી બેસીએ તો એ પોસિબલ નથી.
બે.
એટલે પેશન્ટો પણ કોઈ જાતનું રિસ્ક લેવા નથી માગતા અને ડૉક્ટર પણ એને બાદ રિસ્ક નથી લેતા કે ભાઈ સેફ વસ્તુ છે એ જણાવો. નંબર 2 કે પહેલાંના સમયમાં સિઝેરિયન એ વેરી અનસેફ હતું, કે એનેસ્થેસિયાથી માંડીને એવી કોઈ મેડિસિન નહોતી, ટેકનિક નહોતી, જેને કારણે સિઝેરિયન ડૉક્ટરને ખબર હોય કે આમાં કરવું પડશે તો એ એવોઇડ કરતા, કારણ કે ધારો કે ઓપરેશન કરે ને પાછળથી કંઈ કોમ્પ્લિકેશન થાય તો એ ઓપરેશનને નામે ચડે. એટલે બને ત્યાં સુધી નેચરલ ટ્રાયલ આપતા કે જે થાય તે, બાળક જતું રહે તો એ સ્વીકાર્ય છે, પણ માતાને કંઈ ન થવું જોઈએ. અત્યારે સિઝેરિયન ઓપરેશન એ ઘણું સેફ થઈ ગયું છે, એનેસ્થેસિયાથી માંડી ટેકનોલોજી અને બીજું જે મટીરિયલ આ તે વપરાય છે એને કારણે સિઝેરિયન is very safe, જેને કારણે પેશન્ટને એમ ડૉક્ટર પણ આમ કે ભાઈ ના, જો બહુ કોમ્પ્લિકેશન થવાના હોય તો આપણે રિસ્ક નથી લેવું, તો સિઝેરિયન છે એ કરી શકાય.
સર, અત્યારના સમય પ્રમાણે નોર્મલ ડિલિવરી વધારે સેફ છે કે સિઝેરિયન ડિલિવરી સેફ છે?
જો બીજું કોઈ એસોસિએટ એને કોમ્પ્લિકેશન ન હોય, કોઈ ફેક્ટર ન હોય અને બધું સ્મૂથ હોય, એવરેજ વેઇટ હોય, માતાની એજ એવી ન હોય, પ્રેગ્નન્સી સાથે ને એવા બીજા કોઈ કોમ્પ્લિકેશન હોય, હાઇપરટેન્શન, ડાયાબિટીસ, બાળક છે એ પ્રોપર વેઇટનું હોય, એની આજુબાજુનું પાણી બરાબર હોય તો નોર્મલ ડિલિવરી સેફ છે. પણ જ્યારે એની સાથે એમ લાગે કે આને ટ્રાયલ આપશું અને નોર્મલ ડિલિવરીમાં કંઈ કોમ્પ્લિકેશન થશે તો એ માટે સિઝેરિયનની એડવાઇસ આપી શકાય.
સર, જોડિયા બાળકો કે ટ્વિન્સ બેબી છે, એ ટ્વિન્સ બેબી છે એ નોર્મલ ડિલિવરીથી શક્ય છે?
હા, ડેફિનેટલી, કેમ નહીં? નોર્મલ ડિલિવરી ટ્વિન્સ પ્રેગ્નન્સીમાં શક્ય છે જ, સિવાય કે બે બાળકો હોય એમાં એ બાળકની એકાદ બાળકની પોઝિશન ત્રાંસું હોય, ઊંધું હોય, એમાં મેલી નીચે હોય કે બીજા એસોસિએટ કંઈ કોમ્પ્લિકેશન હોય તો અને તો જ એમાં સિઝેરિયન તરફ આપણે વિચારવાનું થાય. બાકી એવરેજ વેઇટ હોય અને બીજું કોઈ કોમ્પ્લિકેશન ન હોય તો નોર્મલ ડિલિવરી શક્ય છે.
સર, ટેસ્ટ ટ્યુબ બેબીથી જે બાળકોનો જન્મ થાય છે, બરાબર, એ બધા જ બાળકો છે એ ટ્વિન્સ હોય છે, તો આની પાછળનું મોસ્ટ ઓફ the કેસીસમાં ટ્વિન્સ બાળકો જ આવે, તો આની પાછળનું શું કારણ હોઈ શકે?
હવે ટેસ્ટ ટ્યુબ બેબી એટલે આમ બેન તમને મોનિકાબેન સમજાવું તો ટેસ્ટ ટ્યુબ બેબી એટલે શુક્રકોષ એટલે સ્પર્મ અને ઓવમ, એને બહાર ફર્ટિલાઇઝેશન કરી એના જે એમ્બ્રિયો બને એને ડાયરેક્ટ ગર્ભાશયમાં ઇમ્પ્લાન્ટ કરી દેવામાં આવે, that is test tube baby, બરાબર છે.
Yes.
હવે સાદી ભાષામાં આપણે જેને આમ કહીએ તો તુલસીના રોપા બનાવીને પછી જેને આપણે કુંડામાં રોપીએ એ એક ટાઈપનું પ્રોસિજર થઈ. હવે આમ એક ઓવમ બન્યો હોય અને આપણે એને ઇમ્પ્લાન્ટ કરીએ તો એ ધારો કે એ ડેવલપમેન્ટ આગળ ન થાય તો એ ફેલ સાયકલ જાય. તો એટલે યુઝ્યુઅલી શું થાય છે કે ભાઈ ત્રણ ચાર એમ્બ્રિયો બનાવે અને એ એક સાથે ત્રણ ચાર એમ્બ્રિયોને ગર્ભાશયમાં ટ્રાન્સફર કરી દે.
ઓકે. Transplant.
હવે એક બે કદાચ એમાંથી ન ગ્રોથ થાય કે ફેલ જાય તો એ બે જે બાકી રહેશે એનું ડેવલપમેન્ટ થાય તો એ આગળ વધે. એટલે multiple ovum means embryo transfer કરવાને કારણે યુઝ્યુઅલી પ્રેગ્નન્સી ટ્વિન્સને, ટ્રિપલેટને એવી જોવા મળે છે. ધારો કે એક જ એમ્બ્રિયો ટ્રાન્સફર કરે અને એ જ ડેવલપ ન થાય તો બિચારીની આખી સાયકલ ફેલ જાય. એટલે ડૉક્ટરો યુઝ્યુઅલી 3-4 એમ્બ્રિયો એકસાથે ટ્રાન્સફર કરતા હોય છે, જેને કારણે ટ્વિન્સ પ્રેગ્નન્સીનો ઇન્સિડન્સ વધારે જોવા મળે છે. દરેકમાં નથી હોતો, પણ અમુકમાં.
અત્યારના સમયમાં છે ને લોકોમાં ખબર નહીં, લોકો એવું વાત કરતા હોય છે કે ડૉક્ટર છે એનાથી નોર્મલ ડિલિવરી શક્ય હોય તો એ લોકો છે સિઝેરિયન પ્રેફર કરતા હોય છે. આ ગેરમાન્યતા છે, તો તમે લોકોનો ભ્રમ દૂર કરવા માટે કંઈક તમે સજેશન આપો.
ને ના બેન, એ ટોટલી ગેરમાન્યતા છે. જો નોર્મલ ડિલિવરી થઈ શકતી હોય તો કોઈ ડૉક્ટર યુઝ્યુઅલી પેશન્ટને એવી સલાહ નથી આપતું કે સિઝેરિયન કરાવી નાખો, બરાબર છે? એ એક ભ્રમ છે, માન્યતા છે, બરાબર? અને જો કોઈ સ્મૂથ બધી વસ્તુ સરસ હોય, કંઈ કોમ્પ્લિકેશન ન હોય તો ડૉક્ટર પોતે જ એને પેશન્ટને આશ્વાસન આપે અને સમજાવે કે થોડી રાહ જુઓ, કુદરતી પ્રસૂતિ થઈ જશે. એટલે એવું કોઈ ડૉક્ટર સામેથી એમને આગ્રહ ન કરે કે નોર્મલ ડિલિવરી સિઝેરિયન કરો.
પ્રેગ્નન્સી દરમિયાન અને પ્રેગ્નન્સી બાદ મહિલાઓમાં કેવા પ્રકારના ફેરફાર છે આવે છે?
પ્રેગ્નન્સી દરમિયાન અને પ્રેગ્નન્સી બાદ. પ્રેગ્નન્સી દરમિયાન તો આપણે ઓવરઓલ જોઈએ છીએ તો શરૂઆતના પીરિયડમાં તો જે મોર્નિંગ સિકનેસ સાથે જે આપણે કહીએ છીએ એને શરૂઆતના 3 મહિના સુધી તો પેશન્ટને એમ થઈ જાય કે આ તો બહુ તકલીફવાળો પીરિયડ છે મારે. એને સાઇન સિમ્ટમ કહે તો વોમિટિંગ, ખાવું ન ભાવે, ઇરિટેબિલિટી કે મૂડ ન હોય, એવું 3 મહિના સુધી ખૂબ, કારણ કે એક નવો જીવ એના શરીરમાં આકાર લઈ રહ્યો છે. સાદા દાખલામાં તમને સમજાવું તો કે ભાઈ તમે જુનાગઢ રહેતા હો ને તમને હું સીધું એમ કહું તમારે બોમ્બે ટ્રાન્સફર કરવાની છે, તો તમને 2-3 મહિના તો તમને એમ થાય કે હું કઈ જગ્યાએ ગઈ, મજા નથી આવતી, જુનાગઢ જતા રહીએ. પણ 3-4 મહિના થાય એટલે તમને એમ થાય કે ના ના, બોમ્બે બેસ્ટ સિટી છે.
સેટ થઈ જાય. હા.
એમ શરીર પછી નવા જીવને અનુકૂળ થવા પ્રયત્ન થઈ જાય કે આ તો હવે આપણા શરીરમાં નવું છે એ રહેવાનું છે, એટલે જે હોર્મોનલ ચેન્જીસ થયા હોય એ પાછા એને સેટ થઈ જાય અને પછી ચોથા મહિના પછી એનું એકદમ મૂડ એકદમ એલિવેટ થઈ જાય, ખૂબ સરસ એને ડાયટ ચાલુ થઈ જાય, પેશન્ટ હેપી હોય, બરાબર? અને 9 મહિના સુધી બીજા કંઈ મોટાભાગે પ્રોબ્લેમ થતા નથી, સિવાય કે ઓવરવેટ, વજન થોડું વધતું જાય અને બીજા ધારો કે પ્રોબ્લેમ થતા હોય તો હાઇપરટેન્શન, ડાયાબિટીસ, એ સિવાય કાંઈ નહીં. અને યુઝ્યુઅલી ડિલિવરી પછી જો આપણી સ્ત્રીઓ કેર ન લે અને ડાયટ કંટ્રોલ ન રાખે તો વજન વધી જાય, કારણ કે ડિલિવરી પછી એને બીજું કોઈ ટેન્શન નથી હોતું, એક્સક્લુઝિવ ડાયટ, આરામ અને બાળકની સાર સંભાળ.
એટલે યુઝ્યુઅલી 1.5 મહિના સુધીના પીરિયડમાં આખા જે બોડીમાં હોર્મોનલ ચેન્જીસ છે, એ 1.5 મહિના પછી પાછું, જેને અમે પોસ્ટપાર્ટમ પીરિયડ કહેવાય છે, 1.5 મહિના પછી બધું રૂટીન નોર્મલ થઈ જવું જોઈએ.
ડિલિવરી પછી હેરફોલ લોકોમાં, સ્ત્રીઓમાં જોવા મળે છે, તો આ પણ એ શું એનું પાછળનું શું કારણ હોઈ શકે?
ના, ડિલિવરી પછી બધાને એવું જોવા નથી મળતું. ઘણી વખત હેરફોલનું કારણ આમ જોઈએ તો મલ્ટીવિટામિન ડેફિશિયન્સી, ડાયટના પ્રોબ્લેમના કારણે.
ઓકે.
બાકી ડિલિવરી પછી હેરફોલ મોટાભાગે થતા નથી.
જે હેરફોલ છે અથવા તો એકને છે એ પીસીઓડીના જ સિમ્ટમ્સ છે, બરાબર છે? તો અત્યારની જે છોકરીઓ છે ને એ હેરફોલ ને જે એકને થાય છે, બરાબર છે, એને એક સ્કિન રિલેટેડ ને હેર રિલેટેડ પ્રોબ્લેમ છે સમજે ને એના લીધે એ ડર્મેટોલોજીસ્ટ પાસેથી કન્સલ્ટ કરે છે, તો એને આ ટાઈમે શું કરવું જોઈએ?
ના ના, બરાબર છે કે પીસીઓએસમાં છે ને બેન, હિર્સ્યુટિઝમ હું કહી શકું, ઓબેસિટી, એકની, આ બધા જે છે એ હોર્મોનલ ઇમ્બેલેન્સને કારણે થતા વસ્તુઓ છે અને એ મોટાભાગે ટીનેજમાં જોવા મળે છે. એટલે જો એને પીસીઓએસ જોવા મળે તો એની સાથે એની ટ્રીટમેન્ટ કરે અને સાથે સ્કિન સ્પેશિયાલિસ્ટને જરૂર લાગે તો ટ્રીટમેન્ટ જરૂર લાગે તો પણ first line of treatment is, ધારો કે એક્સેસિવ સિક્રિશન થાય બોડીમાં, એને કારણે એકની થાય પીસીઓએસમાં, તો પહેલાં પીસીઓએસ ટ્રીટમેન્ટ કરવી જોઈએ, પછી જરૂર લાગે તો સ્કિન સ્પેશિયાલિસ્ટને મળવું જોઈએ.
સર, જ્યારે તમને ખબર પડે કે PCOD છે એ પેશન્ટની અંદર સ્ટ્રેસના લીધે થયું છે, તો તમે કેવા સજેશન આપો છો?
પીસીઓએસમાં મેઇન અત્યારે જોઈ શકીએ ને તો બેન, તો લાઈફસ્ટાઈલ છે. લાઈફસ્ટાઈલને હિસાબે પીસીઓએસનું પ્રમાણ વધતું જાય છે. એમાં પહેલું ફેક્ટર કહી શકાય કે સ્ટ્રેસ. સ્ટ્રેસના ઘણા બધા કારણો હોય, એ ફેમિલી હોય, એજ્યુકેશન હોય, જોબનું હોય. તો એના માટે પહેલું સ્ટ્રેસ માટે રિલેશન માટે આપણે કહી શકીએ તો મેડિટેશન અને એક્સરસાઇઝ, આ બે મેજર વસ્તુઓ છે. એ એને અખત્યાર કરવી જોઈએ અને એનો જબરદસ્ત ઇમ્પ્રુવમેન્ટ એને જોવા મળશે. મેડિટેશન એન્ડ એક્સરસાઇઝ અને ડાયટ કંટ્રોલ. સ્ટ્રેસના હિસાબે ઓવર ઇટિંગ થઈ જાય, ઓવર ઇટિંગના હિસાબે એને ઓબેસિટી થાય અને પછી એમાંથી પીસીઓએસ થવાનું છે.
સર, લોકોમાં એવી માન્યતા છે કે લગ્ન બાદ છે ને જે કોઈ છોકરીને અગર PCOD હોય તો લગ્ન બાદ એમનો PCOD છે એ ઠીક થઈ જાય છે, તો આ વાત સાચી છે?
ના ના, એવું નથી હોતું. થઈ પણ જાય છે અને પીસીઓએસ ન હોય તો પીસીઓએસ થાય છે પણ, બંને આપણે કહી શકાય.
ઓકે.
ન હોય અને થવાનું કારણે કે લગ્ન પછી એક આખા નવા ઘરમાં જાય છે, નવા એન્વાયરમેન્ટમાં જાય છે અને ઘણી વખત સેટિંગ આ તે ન આવે તો સ્ટ્રેસ આવે. સ્ટ્રેસ આવે એને કારણે ઓવર ઇટિંગ થાય અને સ્ટ્રેસને કારણે એને હોર્મોન ઇમ્બેલેન્સ થાય અને પીસીઓએસ જોવા મળે છે. અને ઘણી વખત તો એન્વાયરમેન્ટ સારું હોય અને બધું સ્ટ્રેસ ફેક્ટર રિલીવ થાય તો PCOS થોડું ઘણા અંશે, મહદ અંશે હોય તો એ રિલીવ પણ થઈ જાય.
સર, PCOD છે એની સારવારની અંદર મેડિસિન્સ છે એ વધારે અસરકારક નીકળે છે કે લાઈફસ્ટાઈલ?
પીસીઓએસની સારવારમાં બેના મોનિકા બેના બંને ખૂબ જરૂરી છે. ફર્સ્ટ લાઇન ઓફ ટ્રીટમેન્ટ કહી શકીએ તો લાઈફસ્ટાઈલ.
ઓકે.
લાઈફસ્ટાઈલમાં આપણે મેં તમને કીધું એમ ડાયટ, બરાબર, હાઈ પ્રોટીન ડાયટ લેવો જોઈએ, લો કાર્બ્સ લેવા જોઈએ, સ્ટ્રેસ રિલીવર વસ્તુ કરવી જોઈએ, મેડિટેશન, એક્સરસાઇઝ અને સેકન્ડ લાઇન ઓફ ટ્રીટમેન્ટ છે એ મેડિકલ ટ્રીટમેન્ટ પણ સાથે જરૂરી જ છે. ખાસ કરીને એ કયા પર્પઝ માટે તમારે PCOS treatment કરવી છે, એ ટીનેજ છે એના માટે આવે છે, ઓબેસિટી માટે આવે છે, હિર્સુટિઝમ છે કે પછી એને પ્રેગ્નન્સી કન્સીવ ઇન્ફર્ટિલિટી માટે PCOS માટે પેશન્ટ આવ્યું છે, એ દરેકની લાઇન ઓફ ટ્રીટમેન્ટ અલગ થશે. પણ મેઇન તો આ બે વસ્તુ ખરી, મેડિટેશન, એક્સરસાઇઝ અને સાથે ટ્રીટમેન્ટ, મેડિકલ ટ્રીટમેન્ટ, બંનેની જરૂરિયાત છે.
સર, ભારતીય પરંપરા અનુસાર પહેલાંના સમયમાં જ્યારે એ માતા હતી એ પોતાના બાળકને જ્યારે બ્રેસ્ટ ફીડિંગ કરાવે તો એને એક અલાયદા રૂમમાં જ રાખવામાં આવે કે જ્યાં માતા પોતાના બાળક સાથે બંને એકલા જ હોય, બરાબર? હવે અત્યારના સમયમાં તમે જુઓ ને તો જ્યારે બ્રેસ્ટ ફીડિંગ કરાવતી એક સ્ત્રી છે પોતાના એક ફોનથી સોશિયલ મીડિયા સ્ક્રોલ કરતી. આવી માતાઓ માટે તમારે શું કહેવું છે?
ના ના, એ બિલકુલ ખોટી મેથડ છે. અત્યારે જે માતા છે બ્રેસ્ટ ફીડિંગ વખતે સોશિયલ મીડિયા ચાલુ કરી અને એક બાજુ બ્રેસ્ટ ફીડિંગ બાળક કરતું હોય, એ 100% માતાએ જ્યારે બ્રેસ્ટ ફીડિંગ કરાવતી હોય ત્યારે ટોટલી કોન્સન્ટ્રેશન એને બાળક ઉપર જ હોવું જોઈએ. આ જે મેથડ છે એ ખોટી છે. એ આખું નેચરલ ફિનોમિના છે. એટલે હું સલાહ આપીશ કે એ સમયે મોબાઈલ દૂર જ હોવો જોઈએ, સોશિયલ મીડિયા ભૂલી જવો જોઈએ જ્યારે બ્રેસ્ટ ફીડિંગ કરાવતા હોય ત્યારે. ડૉક્ટર કાનાણી સાહેબ, PCOS માટે જે તમે થોડુંક હમણાં વાત કરતા હતા કે શું એ દીકરીઓને ધ્યાન રાખે, જેને આપણે કે બીએમઆઈ, બીએમઆર, એના માટે થોડુંક હાઇલાઇટ કરશો?
જેમ કે સાહેબે મારું ઇન્ટ્રોડક્શન આપ્યું કે હું એસોસિએટ પ્રોફેસર છું મેડિકલ કોલેજમાં, એટલે અમારે જનરલી ટીન એજ પબ્લિક જોડે વધારે ઇન્ટરેક્શન હોતું હોય છે. તો જે અત્યારે જે આ PCOS છે એ પોતે ટીન એજ પ્રોબ્લેમ કહેવાય. ટીન એજ પ્રોબ્લેમમાં બે વસ્તુ છે, જેમ તુમર સાહેબે કીધું કે સ્ટ્રેસ રિલેટેડ પ્રોબ્લેમ. સ્ટ્રેસ શું છે? તો એ સ્ટ્રેસની ડેફિનેશન અત્યારના ટીન્સને ખબર જ નથી. ઘણા લોકો વર્ક રિલેટેડ સ્ટ્રેસ કહેતા હોય છે, બરાબર છે. ઘણા લોકો રેડિયેશન રિલેટેડ સ્ટ્રેસ કહેતા હોય, કારણ કે જે રીતે ગેજેટ્સનો, સોશિયલ મીડિયાનો, મિસઇન્ફોર્મેશનનો જે એ લોકોનો ફીડ મળે છે, એ ફીડનો બે વસ્તુ થાય છે કે જેમ વેટ કોન્શિયસ પબ્લિકનો વેટના અત્યારે એટલા બધા પોડકાસ્ટ છે, એટલી બધી પોસ્ટ છે કે તમારે વેટ માટે આ ખાવું જોઈએ, આ ખાવું જોઈએ, આ ખાવું જોઈએ. એકચ્યુઅલી વેટ મેઝરમેન્ટ મિસફિનોમિનન છે. જે PCOS માટે મેઇન ક્રાઇટેરિયા છે એ બીએમઆઈ છે, બોડી માસ ઇન્ડેક્સ કહેવાય. એમાં વેટ આવે અને હાઇટ, તમારી હાઇટ પ્રમાણે કેટલું વજન હોવું જોઈએ એ આઈડિયલ ક્રાઇટેરિયા તમારે બને.
બીજી વસ્તુ કે જે બેઝલ મેટાબોલિક રેટ, એટલે તમે તમારા વર્કઆઉટ પ્રમાણે, તમે તમારે જે વર્ક કરો છો એના પ્રમાણે તમારી કેલરીઝ કેટલી બર્ન થાય છે એ પ્રમાણે તમારે રેગ્યુલેટ કરવું પડે. એ જ જ્યારે બંને વસ્તુમાંથી ઓલ્ટરનેશન થાય ત્યારે જ આખી ફિઝિયોલોજી ફિમેલની ઓલ્ટર થાય અને પછી પીસીઓએસની શરૂઆત થતી હોય છે.
હવે બીજું ડૉક્ટર કાનાણી સાહેબ, કે ભાઈ અત્યારે જે પહેલાંના સમયમાં માતૃત્વ મરણ, પછી નાના જન્મતા વચ્ચે બાળકો નો ડેથ થઈ જતું, એ પ્રમાણે અત્યારે આમાં એવું જાણવામાં આવે કે ગવર્મેન્ટ આ પાછળ જેને મેટરનલ મોર્ટાલિટી, મોર્બિડિટી અને ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ પાછળ ગવર્મેન્ટ ખૂબ જ ધ્યાન આપે છે અને સક્રિય છે. એ બાબતે જેને આપણે ડિલિવરી અને સિઝેરિયનની સાથે સંલગ્ન કહી શકાય, તો એ બાબત થોડો પ્રકાશ પાડશો?
એને જો ટૂંકમાં કહીએ ને તો આને માતા મરણના જે ક્રાઇટેરિયા કહેવામાં આવે ને મેટર્નલ મોર્ટાલિટી રેટ કહેવામાં આવે, બરાબર છે? અને એ maternal mortality rate less than 70 per 1 lakh women, એટલે 1 લાખ ડિલિવરી એ 70 કરતાં ઓછો હોવો જોઈએ. એ સ્પેશિયલ ડેવલપમેન્ટ ગોલ કહેવાય, જે ડેવલપિંગ કન્ટ્રીઝ માટે WHOએ સ્થાપેલો છે. હવે આના માટે, આ ગોલ અચીવ કરવા માટે જે આ જે માતા મરણનું જે મોસ્ટ કોમન જે કોઝ કહેવામાં આવે છે એને પીપીએચ કહેવાય. પીપીએચ એટલે ડિલિવરી પછી વહેતું લોહી, બરાબર? પોસ્ટપાર્ટમ હેમરેજ.
થોડુંક મોટેથી બોલ.
હા, પોસ્ટપાર્ટમ હેમરેજ કહેવામાં આવે. આ ડિલિવરી અને આના સિવાય બીજા હાઈ રિસ્ક ક્રાઇટેરિયા, જેમ કે સાહેબે પહેલાં કીધું કે હાઇપરટેન્શન હોઈ શકે, ડાયાબિટીસ હોઈ શકે, અલગ અલગ હાઈ રિસ્ક ક્રાઇટેરિયા હોય છે. એના માટે સરકારે યોજના પાડેલી છે, જેને હાઈ રિસ્ક પ્રેગ્નન્સી યોજના કહેવાય. એ યોજના હેઠળ સરકાર એ મહિલાઓ, એક ગર્ભવતી મહિલાનું શરૂઆતમાં સ્ક્રીનિંગ કરી નાખે કે આટલી આટલી હાઈ રિસ્ક હોઈ શકે અને એને પછી ટર્સરી કેર સેન્ટર, જેમ કે multi speciality hospitals, medical colleges, જ્યાં બધી ફેસિલિટી અવેલેબલ હોય, જેમાં બ્લડ બેંક હોય, આઈસીયુ ફેસિલિટી હોય, મલ્ટિપલ ડિપાર્ટમેન્ટ અવેલેબલ હોય, ગાયનેક સિવાયના ડિપાર્ટમેન્ટ અવેલેબલ હોય, એટલે મલ્ટિપલ ટીમ ઓફ ડૉક્ટર્સ, એ બધાને ગાઈડ કરીને ડિલિવરી માટે એને પ્રોત્સાહન આપતી હોય છે.
Thank you very much Thummar સાહેબ, કે તમે તમારી 35 વર્ષની પ્રેક્ટિસમાં જે તમે અનુભવો મેળવ્યા, જે તમે પેશન્ટને ટ્રીટમેન્ટ આપતા આપતા તમે જે શીખ્યા એ તમે અમારા દર્શકો સુધી પહોંચાડ્યું. અને હું આશા રાખું છું કે અમારો આ પોડકાસ્ટ જોનારા દર્શકો છે એમને પણ પોતાની ઘણી સમસ્યાઓ છે એનો ઉકેલ છે આ પોડકાસ્ટ જોઈને મળી શકે.
Thank you મોનિકાબેન, નગરનાદ ચેનલને કે આવા સરસ બ્રોડકાસ્ટ ભવિષ્યમાં કરતા રહો અને નગરજનોને અને આમ જનતાને આવા કોમન પ્રોબ્લેમના લાભ મળતા રહે એવી આશા રાખું છું. Thank you.